અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા સહિતના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબકતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા. આ વર્ષે ચોમાસાની સિઝન દરમિયાન વરસાદ સારો એવો થયો છે, પરંતુ ચોમાસું પૂર્ણ થયું હોવા છતાં પણ વરસાદ યથાવત રહ્યો છે, જેને કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા છે. ત્યારે હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે ત્યારે પણ વરસાદ ખાબક્યો છે. આપણે વાત કરીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તેમજ મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે ગત રાત્રિ દરમિયાન ક્યાંક સામાન્ય તો ક્યાંક ધોધમાર વરસાદ ખાબક્યો છે. તળાજા તાલુકાના દેવળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ મહુવા તાલુકાના કોટિયા, કળમોદર, વાવડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ખેડૂતોને ઘાસચારો, કપાસ, મગફળી સહિતના કેટલાક પાકોમાં મોટા પાયે નુકસાન થવાની શક્યતા સેવાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.